બે હજાર બાર સમગ્ર રાજ્યમાં અમલ છે આર્ટિસ્ટ એક્ટ બે હાજર નવ ની કલમ સત્તર ની જોગવાઈ મુજબ કોઈ પણ બાળકને શારીરિક શિક્ષા

તથા માનસિક ત્રાસ આપવા અંગેની ઘટનાઓ કચેરીના ધ્યાનમાં આવી હતી આવી ઘટના જ દુઃખદ અને નિંદનીય છે જેનાથી બાળકોમાં ભયની માનસિકતા વિકાસ પામે છે અને છેવટે શાળામાં આવવાનો ઉત્સાહ અને આત્મવિશ્વાસ ગુમાવી બેસે છે આથી આવી ઘટનાઓ કોઈ પણ સંજોગોમાં ચલાવી શકાય નહીં